નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી નજીક બોડેલી છોટાઉદેપુર રોડ ઉપર એક ટ્રાફિક જામ સર્જાયો છે અને લગભગ ત્રણ કિલોમીટર લાંબી લાઈનો લાગેલી છે. તમે દ્રશ્ય જુઓ કે અત્યારે જ આ વાહનો અત્યારે મૂવ થયા, બાકી વાહનો ક્યાંના સ્થિર થઈ ગયા છે અને એને લીધે નજીક આવો છે બાજુ તમે જુઓ કે મેરિયા નદીનો જે પુલ છે એ પુલ ઉપર આ સમસ્યા સર્જાઈ છે અને કોઈક વાહન ખોટકાયું છે મેરિયા નદી પાસે. એને લીધે એ વાહન ખોટકાતા અત્યારે લગભગ ત્રણ કિલોમીટર લાંબી મેરિયાથી લઈને કે બોડેલી દિશામાં અમે જે ચાચક સ્વામિનારાયણ મંદિર છે ત્યાંથી વાહનો ઊભેલા જોયા અને અત્યારે અમે ઊભા છે સીમલિયાનું બોર્ડ છે પાછળ તમે જુઓ, આ સીમલિયાનું બોર્ડ છે, આપણે જોઈ શકીએ છીએ. એમ જ રહેજો. હવે હવે સીમલિયાનું બોર્ડ છે અને આ દિશા છે તે ઉદયપુરની દિશા છે, જ્યાં પેલો બ્રિજ છે તે બાજુ વાહનોની લાંબી કતાર છે. લોકો હાઈવા ટ્રકો છે એની પણ કતાર છે, કારો પણ વચ્ચે ફસાઈ ગઈ છે, બાઇકો પણ ફસાઈ ગઈ છે અને અહીંથી મૂવ થતા નહીં વાહનો. એ પ્રકારની પરિસ્થિતિ વચ્ચે અત્યારે અમે અહીં આવ્યા ત્યારે જ આ વાહનો શરૂ થયા છે. બાકી અત્યાર સુધી લગભગ અડધા કલાકથી અમને ફોન આવતા હતા એક પછી એક કે અહીંયા ટ્રાફિક જામ સર્જાયો છે અને ટ્રાફિક જામમાં અનેક વાહનો અટવાઈ પડેલા છે. આ ટ્રાફિક જામની સ્થિતિને લીધે વિકાસ પણ રૂંધાય છે અને લોકો અહીંથી જવા અવર જવર કરવામાં જે વિક્ષેપ ઊભો થાય છે એમાં વેહિકલ્સ એકદમ પૈડાયેલા થંભી જાય એટલે વિકાસ પણ થંભી જાય. આ પરિસ્થિતિ વારંવાર સર્જાય છે. મેરિયા નદીના પુલ ઉપર જે સાંકડો પુલ છે, વારંવાર આ પરિસ્થિતિ સર્જાતા લોકોમાંથી બૂમ પણ ઉઠે છે કે ભાઈ આ આવું કેમ થાય છે? અને ત્યાં પુલની અવસ્થા પણ બહુ ખરાબ છે. આ પુલ અંગે અગાઉ પણ અહીંના આપણા જે રાજકીય નેતાઓ છે તે લોકોએ સરકારમાં અને બાંધકામ વિભાગમાં, કારણ કે નેશનલ હાઈવે છપ્પનની શ્રેણીમાં આ રસ્તો આવે છે, નેશનલ હાઈવે છપ્પનને નો જે વિભાગ છે એને કેન્દ્ર સરકારમાં પણ રજૂઆત કરેલી છે કે આ પુલ છે એ ખૂબ જ ગંભીર અવસ્થામાં છે અને એ સલામત નથી ગણાતો. એને લીધે પુલ પણ નવો બનાવવાની માંગણી થઈ રહી છે. કારણ કે રસ્તો છે એ જે એનએચ છપ્પનની શ્રેણીમાં જે રીતની વેહિકલ્સ અહીંથી પસાર થવા છે, આ ઇન્ડિયન રોડ કોંગ્રેસ જે કહેવાય છે તે આ તમામ એક્સેલ લોડ અંગેનો પણ એ કેલ્ક્યુલેશન કરતી હોય છે, લાઈવ લોડ, ડેડ લોડ સહિતની માહિતી. તો તે અંગે પણ આ પુલ છે તે પૂરતી એની ક્ષમતા જે કહેવાય એ જૂનો પુલ અને એને નીચે ફાઉન્ડેશનમાં પણ ટ્રીટમેન્ટ કરવામાં આવ્યું છે. તેમ છતાં પણ આપણે પુલની વાત કરી રહ્યા છીએ કે પુલની અવસ્થા, પરંતુ આ પુલ હા સાંકડો પણ છે, એનો જે કેરેજવે છે તે પણ સાંકડો છે, પૂરતો અવકાશ મળતો નથી. એને લીધે પણ જે વ્હીકલ છે તે જ્યારે પણ કોઈ વ્હીકલ ઉપર ખોટકાય, છકડો હોય કે ટેમ્પો, એટલે વન વે થઈ જાય અને વન વેને લીધે એક તરફી વાહનો, મતલબ એક લેન, સિંગલ લેન થઈ જાય, તેને લીધે પણ વાહનો ટ્રાફિક જામ સર્જાય છે. અત્યારે આપણે વાત કરી રહ્યા છે ત્યારે હજુ હમણાં જ તમે જુઓ કે ક્યારના આપણે વાત કરી રહ્યા છીએ, હજુ પણ વાહનોની લંગાર છે, જે લાઈનો છે, કતારો છે તે એવી ને એવી છે અને વાહનો શરૂ થયા, ચાલુ થવાના પણ તમે જુઓ કે અમે વાત કરી રહ્યા છે, હજુ સુધી આ વાહનો ફરી એકવાર થંભી ગયા છે. તમે દ્રશ્ય જોઈ શકો છો. અને આ જે વ્હીકલ્સ છે તે અત્યારે ફરી એક વાર રેતીના વાહનોની સૌથી મોટી લાઈન રેતીના વાહનોની છે, કારણ કે પૂર્વ પટ્ટીની છોટાઉદેપુરમાં ઓરસંગ નદીનો જે કિનારો લાગે છે ત્યાં આ વ્હીકલ્સ છે. ફરી એક વખતે અત્યારે અહીંયા પૈડા થંભી ગયા, ફરી પાછા શરૂ થયા, કારણ કે ટ્રાફિક જામની વારંવાર સ્થિતિ સર્જાય છે. તો તે અંગે આપણે તંત્ર પણ પૂરતી તકેદારી લે, આપણો ટ્રાફિક વિભાગ છે પોલીસનો તે પણ, અને આરટીઓ સહિતના તમામ લોકો જે આ રીતે જ્યારે બનાવ બનતા હોય ત્યારે એક્ટિવ રહે તે ખૂબ જરૂરી છે. પોલીસ તો કામ કરતી જ હોય છે, એમના માટે મલ્ટિપલ કામગીરી હોય છે. ટ્રાફિકની કામગીરી જવાબદારી જેના ભાગે છે, જે લોકો વધુ પડતા એની અંદર કે એ લોકો વ્હીકલની સ્પીડ માટે પણ કેમ્પ કરતા હોય, અલગ અલગ જગ્યા પર ટ્રાફિક પોઈન્ટ કરીને ઊભા રહેતા હોય, સરપ્રાઇઝ ચેકિંગો કરતા હોય. ખરેખર આવી સ્થિતિની અંદર ટ્રાફિક શાખા પણ ખૂબ એક્ટિવથી કામ કરે, ટ્રાફિક પોલીસ, એ અંગે પણ લોકો અપેક્ષાઓ રાખી રહ્યા છે. આપણે આ બ્રિજ છે બેરિયાનો, ત્યાં વારંવાર આ પ્રકારની પરિસ્થિતિ છે. દર અઠવાડિયામાં બે વાર તો આવો બનાવ બને જ છે અને ટ્રાફિક જામ થઈ જાય, સર્જાય. બહારના વ્હીકલ્સ જે આવતા હોય તે લોકોને એમ લાગતું હોય છે કે આ કેમ આવું બનતું હશે, એમને ખબર નથી હોતી. સ્થાનિક જે લોકો હોય છે એને ખબર હોય છે કે આ મેરીયા પુલ પર આવું વારંવાર બનતું હોય. આપણે અપેક્ષા રાખીએ કે આ પુલ પુલ પાસે જે પણ ટ્રાફિક સર્જા જામ સર્જાવા માટેના કારણો હોય તે અંગે ઉકેલ લાવવાનો પ્રયાસ કરવામાં આવે. Thank you.